નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran eight વિષય ગણિત ચેપ્ટર નંબર નવ ની અંદર માપનમાં જોઈશું swadhyay નવ પોઈન્ટ ત્રણ દાખલા નંબર સાત અને આઠ. ખૂબ જ મજાના ઇમ્પોર્ટન્ટ દાખલાઓ છે. આ દાખલાઓ તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા દાખલાઓ છે અને આ જે પાછળ દેખાઈ રહ્યો દાખલો છે તે તો ખૂબ જ આઈએમપી છે. પરીક્ષામાં એક માર્ક્સના એમસીક્યુમાં અથવા ખરા ખોટામાં સો ટકા પૂછાય જ છે એવો દાખલો છે. તો આવા જ દાખલાઓ આપણે સ્વાધ્યાયની અંદર ભણાવેલા છે. તે દરેકના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને આપેલી છે, આપ ત્યાંથી તે વિડીયો નિહાળી શકો છો. ફટાફટ આપના દોસ્તો મિત્રો બધાને શેર કરી દો, આ વિડીયો મેક્સિમમ શેર કરો, વિડીયોને લાઈક કરજો, વિડીયોની અંદર કોમેન્ટ કરજો. તમારી જે કંઈ ફરમાઈશ ખ્વાહિશ હશે દરેક વસ્તુને પૂર્ણ કરવામાં આવશે. ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઇબ કરતા જજો અને નવી અપડેટ મેળવતા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલાને કરીએ શુભ શરૂઆત. દાખલા નંબર સાત શું કહે છે રકમ? જો કોઈ ઘનની દરેક બાજુને બમણી કરવામાં આવે તો તેના પૃષ્ઠફળમાં કેટલા ગણો વધારો થશે? તો પૃષ્ઠફળમાં વધારો થવાની વાત છે, તો બહુ ઈઝી વાત છે. ધારો કે ધારી લઈએ, ધારો કે ઘનની મૂળ બાજુ બરાબર એક્સ એકમ. હવે ઘનની નવી બાજુ જોઈએ. હવે ઘનની નવી બાજુ, નવી બાજુ શું છે? મૂળ બાજુને શું કરવામાં આવે છે? બમણી. મૂળ બાજુ બમણી થાય એટલે એક્સ ના શું થઈ જાય? Two x. પાંચ હોય તો દસ થઈ જાય, દસ હોય તો વીસ થઈ જાય, વીસ હોય તો ચાલીસ થઈ જાય, પચાસ હોય તો સો થઈ જાય, સો હોય તો બસો થઈ જાય, પાંચસો હોય તો હજાર થઈ જાય. એમ એક્સ છે તો કેટલા થઈ જશે? ટુ એક્સ એકમ. કેટલું થઈ જશે? ટુ એક્સ એકમ થઈ જશે. આગળ જોઈએ આપણે કે ઘનનું મૂળ મૂળ બાજુ, તો ઘનનું મૂળ પૃષ્ઠફળ શોધી લઈએ, ત્યારબાદ નવું પૃષ્ઠફળ, શું તફાવત આવે છે તો જોઈએ. ઘનનું ઘન એટલે કે આપણે કયો સમજવાનો અહીંયા? સમઘન સમજવાનો. કયો સમજવાનો? સમઘન. ઘનનું મૂળ પૃષ્ઠફળ બરાબર શું આવશે? Six L square. L ની જગ્યાએ આપણે અહીંયા લખીશું એક્સ, એટલે કેટલું થઈ જશે? સિક્સ એક્સ સ્ક્વેર એકમનો વર્ગ. ક્લિયર? ચલો ત્યારબાદ હવે જોઈએ ઘનનું નવું પૃષ્ઠફળ. ઘનનું શું આવશે? ઘનનું નવું પૃષ્ઠફળ બરાબર, નવું પૃષ્ઠફળ બરાબર લખાશે તો સિક્સ એલ સ્ક્વેર. પરંતુ હવે નવી એલ સ્ક્વેર, તો નવો એલ કેટલો છે? ટુ એક્સ છે. બરાબર છે? સમજ આવે છે? નવું નવી બાજુ ટુ એક્સ. ક્લિયર? ચાલો હવે ત્યાં મૂકીશું કિંમતો, ત્યાં ખબર પડી જશે કે છ એલ ની જગ્યાએ મૂકશો ટુ એક્સ આખાનો થશે વર્ગ, તો છ ગુણ્યા, જોઈએ બે નો વર્ગ થઈ જશે ચાર, એક્સ નો વર્ગ એક્સ વર્ગ. તો તમે આને બંને આગળ પાછળ કરીને જોઈ શકો છો, તો કહી શકાય છ ચોક ચોવીસ એક્સ સ્ક્વેર એકમનો વર્ગ થઈ ગયું. હવે આને છૂટું પાડો તો ચાર ગુણ્યા છ એક્સ સ્ક્વેર એકમનો વર્ગ. ખ્યાલ આવે છે વાલા વિદ્યાર્થી મિત્રો? તો જે મૂળ પૃષ્ઠફળ છે, જો મૂળ પૃષ્ઠફળ આપણું સિક્સ એક્સ સ્ક્વેર છે, એ મૂળ પૃષ્ઠફળ કરતા નવું પૃષ્ઠફળ કેટલા ગણું થયું? ચાર ગણું. દેખાય? હું આવે નવ નવું, જો નવું આપણું છે ચાર ગુણ્યા છ એક્સ નો વર્ગ છે, મૂળ જે છે તે આપણું છ એક્સ સ્ક્વેર છે, તો મૂળ કરતા ચાર ગણું થશે. સમજાય છે? અહીંયા અહીંયા લખવું પડે ને કે બરાબર, જો આનું અહીંથી નીચે લખીએ બરાબર છે, બરાબર ચાર ગુણ્યા મૂળ પૃષ્ઠફળ. સમજાણું? ચાર ગુણ્યા મૂળ પૃષ્ઠફળ. તો આ રીતે લખી શકાય કે આમ જો ઘનની બાજુ બમણી કરવામાં આવે તો, ઘનની બાજુ બમણી કરવામાં આવે તો તેના, તો તેનું પૃષ્ઠફળ કીધું ને, તેનું પૃષ્ઠફળ, સોરી ઘનફળ નહીં, તેનું પૃષ્ઠફળ, તેનું પૃષ્ઠફળ કેટલું થશે? ચાર ગણું થશે. આ થઈ ગયો જવાબ. ચાલો ત્યારબાદ નેક્સ્ટ સવાલ, એનો એ જ સવાલ છે, પણ હવે અહીંયા શું આપ્યું છે? તેના ઘનફળમાં કેટલા ગણો વધારો થશે? બાજુ બમણી કરી તો મૂળ બાજુ એક્સ, નવી બાજુ ટુ એક્સ. અહીંયા પણ લખી દઈએ, ધારો કે ચાલો, ધારો કે ઘનની મૂળ બાજુ બરાબર એક્સ એકમ. હવે ઘનની નવી બાજુ, નવી બાજુ બરાબર કેટલી થઈ જશે? ટુ એક્સ એકમ. કેટલી થશે? ટુ એક્સ એકમ થશે. ચાલો તો જોઈએ આગળ ગણતરી કરીએ. હવે તો ઘનનું મૂળ ઘનફળ શોધી લઈએ. ઘનનું મૂળ ઘનફળ બરાબર, તો આપણું ઘનફળનું સૂત્ર શું? એલ નો ઘન, એલ નો ઘન એટલે અહીંયા એક્સ નો ઘન એકમ ક્યુબ. સમજાશે? હવે ઘનનું નવું ઘનફળ જોઈએ. ઘનનું નવું ઘનફળ બરાબર એલ નો ઘન બરાબર એલ એટલે કેટલા છે? ટુ એક્સ આખાનો ઘન, તો અહીંયા બે નો ઘન થઈ જાય આઠ, એક્સ નો ઘન એટલે એક્સ નો ઘન એકમ ઘન.
એકમનો ઘન એના બરાબર તો જોઈ શકો છો આઠ એક્સ નો ઘન, તો અહીંયા એક્સ નો ઘન, અહીંયા આઠ એક્સ નો ઘન, તો આઠ ગુણ્યા શું એવું મૂળ ઘનફળ થઈ ગયું. તો મૂળ ઘનફળ કરતા નવું ઘનફળ કેટલા ગણું મળ્યું? આઠ ગણું મળ્યું. અંતે તમે જવાબ લખી શકો ને કેટલા ગણું થશે એમ લખી શકાય. તો આમ જો ઘનની બાજુ બમણી કરવામાં આવે તો તેનું ઘનફળ આઠ ગણું થાય. કેટલું થશે? આઠ ગણું થાય. આ થઈ ગયો તમારો જવાબ, ફાઇનલ આન્સર. ક્લિયર? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર આઠ. એકદમ ઈઝી, એકદમ મજાનો અને મસ્તીનો સવાલ છે, ધ્યાનથી જોજો. આઈએમપી સવાલ છે, પછી કહેતા નહીં કે સાહેબે પેપર નહોતું ફોડ્યું. આ પેપર ફોડી દીધું અત્યારથી જ કે આઈએમપી સવાલ એટલે આઈએમપી સવાલ, પરીક્ષામાં પૂછાવાની સો ટકા ગેરંટી. ચાલો તો જોઈએ સવાલ નંબર આઠ. એક કુંડની અંદર સાઠ લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. કુંડ છે, આવો સરસ મજાનો કુંડ છે. એક મિનિટ થઈ સાઠ લીટર પાણી પડી ગયું, બીજી મિનિટ થઈ સાઠ લીટર પડ્યું, ત્રીજી મિનિટ થઈ સાઠ લીટર પડી ગયું, એ રીતે પાણી પડે છે. જો કુંડનું ઘનફળ એકસો આઠ મીટર ક્યુબ હોય તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગશે? સમજાય વાત? એક કુંડની અંદર સાઠ લીટર પાણી, એક મિનિટ થઈને સાઠ લીટર પડી ગયું. આપણે કેટલા મીટર ક્યુબ છે કુંડનું ઘનફળ? એકસો આઠ મીટર ક્યુબ હોય તો અહીંયા દાખલો બહુ અટપટો લાગે. દાખલાની શરૂઆત કરવાની છે અહીંથી. કુંડનું ઘનફળ આપ્યું, ઘનફળ પરથી એ ગોતી લેવાનું કે કુંડમાં પાણી કેટલું સમાય છે, પાણી કેટલું સમાય છે એ ખબર પડી જાય તો આપણને એ જ ખબર તો છે કે એક મિનિટમાં સાઠ લીટર પાણી પડે છે, તો આટલા લીટર પાણી હોય તો કેટલો સમય લાગે. તો મીટર ક્યુબ આપ્યું, એના પરથી આપણને લીટરનો સંબંધ ખબર છે કે સાહેબ એક મીટર ક્યુબ બરાબર એક હજાર લીટર પાણી થાય, બરાબર? હાલ તો જોતા જાવ, લખીએ એકસો આઠ મીટર ક્યુબ. તો એવું લખવું હોય તો લખી શકાય. કુંડનું ઘનફળ બરાબર કેટલું છે? એકસો આઠ મીટર ક્યુબ. તો તેના પરથી આપણે શું શોધીએ કે કુંડમાં કેટલું પાણી સમાય તે શોધી લઈએ. ચાલો અહીંયા લખાશે એક મીટર ક્યુબ બરાબર એક હજાર લીટર, આવો સંબંધ છે. તેથી આપણી પાસે તો એકસો આઠ મીટર ક્યુબ છે. એકસો આઠ મીટર ક્યુબ બરાબર કેટલા લીટર ક્લિયર? તેથી એકસો આઠ ગુણ્યા હજાર છેદમાં એક, એકસો આઠ ગુણ્યા એક હજાર છેદમાં એક બરાબર એકસો આઠ ગુણ્યા હજાર વન ઝીરો એટ, પાછળ લાગે ત્રણ મીંડા એટલે એક લાખ આઠ હજાર લીટર પાણી સમાય. ઓહો હો, એક લાખ આઠ હજાર લીટર પાણી કુંડમાં સમાય. હવે આપણને એ ખબર પડી ગઈ કે સાહેબ એક મિનિટ થાય તો સાઠ લીટર પાણી પડી જાય, તો કેટલી મિનિટ થાય તો એક લાખ આઠ હજાર લીટર પાણી? આપણે આ રીતે લખવાનું. હવે જો હવે એને લખવાની મેથડ શીખવાડું કે સાઠ લીટર પાણી કુંડમાં જાય, કુંડમાં સમાવવા માટેનો સમય કેટલો લાગે? એક મિનિટ. એટલે અહીંયા લખાય કે સાઠ લીટર પાણી બરાબર એક મિનિટ. જો તમારે એમ લાંબુ લખવું હોય, લાંબુ ન થાય એટલે મને મેં કીધું શોર્ટકટ તમને આપી દઉં કે સાઠ લીટર પાણી કુંડમાં ભરાવા માટેનો સમયગાળો. તમારે આખું વિધાન લખવું હોય તો શું લખાય? સાઠ લીટર પાણી કુંડમાં ભરાવવા માટેનો સમયગાળો બરાબર એક મિનિટ. તેથી એક લાખ આઠ હજાર લીટર પાણી ભરાવવા માટેનો સમય બરાબર કેટલો? આ લખવું હોય તો લાંબુ લખાય, શોર્ટકટ લખવું છે તો શોર્ટકટ લખાય કે સાઠ લીટર પાણી બરાબર કેટલી મિનિટ છે? એક મિનિટ છે. બાકી મેં આખું લાંબુ વિધાન આપ્યું. શું વિધાન આપ્યું તમને? કે સાઠ લીટર પાણી કુંડમાં ભરાતા લાગતો સમય. શું કીધું? સાઠ લીટર પાણી કુંડમાં ભરાતા લાગતો સમય બરાબર એક મિનિટ. તેથી આપણી પાસે એક લાખ આઠ હજાર લીટર પાણી છે, તો એક લાખ આઠ હજાર લીટર પાણી કુંડમાં ભરાતા લાગતો સમય બરાબર કેટલા મિનિટ? આપણે અહીંયા જવાબ મિનિટમાં આવશે. મિનિટને શેમાં ફેરવીશું? કલાકમાં ફેરવીશું. બાળ મિત્રો રેડી? ચાલો આગળ જોઈ લઈએ આપણે કે એક લાખ આઠ હજાર ગુણ્યા એક છેદમાં સાઠ, એક લાખ આઠ હજાર ગુણ્યા એક છેદમાં સાઠ, એક એક મીંડા મીંડા ઉડી ગયા. હવે છેદમાં વધ્યા છ, અંશમાં વધ્યા એકસો આઠ ગુણ્યા સો. દેખાય? દેખાવા જોઈએ, ધ્યાનથી દેખાવા જોઈએ, બરાબર છે? ચલો એકસો આઠ ગુણ્યા એકસો આઠ છે એટલે કેટલા થઈ જશે? એકસો આઠ ને છ વડે ભાગો તો એકસો આઠ ને છ વડે ભાગો એટલે છ દુ સોરી છ એકા છ, કેટલા થાય? છ એકા છ, દસ માં છ જાય ચાર વધે, ચાર ને આઠ અડતાલીસ, છ અઠા અડતાલીસ. ઓ સાહેબ આવું જ હતું આવું. અઢાર અઠ્ઠા સોરી અઢાર છંગ એકસો આઠ કેટલું થાય? અઢાર છંગ એકસો આઠ. આવું યાદ આવી જવું જોઈએ પરીક્ષામાં તરત. ચાલો અઢાર પાછળ લાગે બે મીંડા, જો આ બે મીંડા છે, બે મીંડા ગુણ્યા છ, તો અઢાર છંગ એકસો આઠ, અઢાર છંગ એકસો આઠ ને પાછળ એના બે મીંડા, છ છ ઉડી જાય, તો બરાબર કેટલી મિનિટ થઈ? અઢારસો મિનિટ. કેટલી મિનિટ થઈ? અઢારસો મિનિટ.
ચાલો ક્લિયર? અહીંયા મિનિટમાં જવાબ નથી જરૂર ભાઈ, જવાબ શેમાં જરૂર છે? કલાકમાં. તો અઢારસો મિનિટને ફેરવો કલાકની અંદર. અહીંયા લખો, ચાલો સાહેબ સાઠ મિનિટ બરાબર અમારે તો થતી હતી એક કલાક, તેથી અહીંયા તો છે અઢારસો મિનિટ, તો અઢારસો મિનિટ બરાબર કેટલા કલાક? ઓકે, તો કલાકમાં ફેરવી કાઢીએ. અઢારસો ગુણ્યા એક છેદમાં સાઠ, મીંડું મીંડું ઉડે, ત્રીસ છંગ એકસો એસી, છ છ ઉડે, ત્રીસ કલાક. તો આપણને સવાલ પૂછ્યો છે શું? તો સવાલ એવો પૂછેલો છે કે આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગશે? તો કેટલા કલાક લાગ્યા? ત્રીસ કલાક. આમ આ કુંડને સંપૂર્ણ પાણીથી ભરાતા ત્રીસ કલાક લાગશે. ક્લિયર? આ થઈ ગયો તમારો જવાબ. ઓકે, સમજણમાં આવ્યો? ચાલો જોઈએ આગળ. તમારા માટે ખાસ અતિ ઉપયોગી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન એપ્લિકેશન આવી ગઈ, ડાઉનલોડ કરવાની. ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે લિંક. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કર્યા બાદ મેળવી શકો છો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર ને બીજા અન્ય જે ક્વિઝ જેવા લાભો છે તે પણ મેળવી શકો છો. તો એપ્લિકેશન ભૂલ્યા વગર ડાઉનલોડ કરવાની છે. તમારા દોસ્તો મિત્રો બધાને એપ્લિકેશન ડાઉનલોડ કરાવવાની રહેશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શું છે કે ચેપ્ટર નંબર નવ થાય છે સંપૂર્ણ પૂરું. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર નંબર દસ સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમારા બધા વિડીયો જોઈ લેવાના છે ને હમણાં ચેપ્ટર નંબર દસ હમણાં જ આવી જવાનું છે, એટલે વિડીયો તમારે કન્ટિન્યુ જોતા જ રહેવાનું છે. બધા મિત્રો દોસ્તોને જાણ કરી દેવાની છે, બરાબર છે? બધા વિડીયોની લિંક નીચે પ્લેલિસ્ટની અંદર મળી જવાની છે, એટલે ક્યાંય તમારે જવાની જરૂર નથી. ધોરણ આઠ નું સંપૂર્ણ ગણિત અહીંયાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.